આ પેપર ઢોસો તો એટલો સરસ બનાવેલો છે કે ભાઈ આ ટોપી પહેરાઈ જાય ને એટલો મસ્ત આ પેપર ઢોસો બનાવેલો. સો ટકા શુદ્ધ પનીર, ચીઝ અને સિંગ તેલમાંથી બનેલા તમારે ઢોસા ખાવા છે, પાઉંભાજી ખાવી છે કે તમારે ચાઇનીઝ ખાવું હોય ને તો એક ફેરી જરૂરથી વિઝિટ કરવા માટે આવજો શ્યામ ફેન્સી ઢોસા અને પાઉંભાજી. કોન્ટેક્ટ અને લોકેશન એ વિડીયોના એન્ડમાં મેન્શન કર્યું જ છે.
अपन काटिंग आइलो रे। रुकिएगा।
हमारे यहाँ चाइनीज सिंग तेल में ही बनेगा।
હા હા, પરફેક્ટ, મસ્ત.
एकरा ऊपर मार लो। यहाँ जागा वा किने छो यार।
ના ના.
वो बॉल दे, बॉल दे।
જ્યારથી શ્યામ ફેન્સી ઢોસા અને પાઉંભાજીવાળા આવ્યા છે ત્યારથી હું અહીં જ આવું છું અને અહીં શુદ્ધ સિંગતેલમાં બનાવવામાં આવે છે બધી જ આઈટમ.
તમારા ઘરમાં જો શુભ પ્રસંગ આવતા હોય ને તો શુભ પ્રસંગ માટે પણ આ લોકો દોઢસો માણસથી પણ વધારે કેપેસિટી ધરાવે છે, જેના કારણે શુભ પ્રસંગના ઓર્ડર પણ અહીં લેવામાં આવે છે.
સુરત શહેરમાં કોઈ જગ્યાએ જોયો નહીં હશે તો લઈને આવી ગયા છે ભાઈ ચોકલેટ ઢોસો. આજ તમે જોઈ રહ્યા છો ને, એ છે ચોકલેટ ઢોસો.
ચોકલેટ ચીઝ ઢોસા.
કેવો લાગ્યો?
મસ્તીનો.
મસ્તીનો લાગ્યો.